તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં ને મજામાં જ હશે. આપને આ વીડિયો જોતા અને મજામાં ના હોય એવું બને જ નહીં. તો મિત્રો, આજે આવી ગયા છીએ મોલમાં. મિત્રો, આજે મોલ બને છે અને કાલે દશેરાનું ઓપનિંગ છે. મિત્રો, અહીંયા બધું મળે છે, લેડીઝ ચંપલ, પછી જેન્ટ્સ ચંપલ, લેડીઝ ને બધું જરે છે. જો મિત્રો, બધું મિત્રો જરે છે અહીં મોલમાં. ભાઈ યાર, રામ રામ કર લઈ મહાદેવર.
બ્લોગ બનાવો.
ક્યાં જાસ? નગો તાર કાકો ઓલી સાઈડે. તો આ નાનકડા છોકરા માટે શૂઝ પણ આવેલા છે. જો, મસ્તીના એક નંબર. જો મિત્રો, કેમ છે બધું. અહીંયા પણ માથે પણ પહેર્યા છે હજી બોસ. આ બોયસ માટે એક નંબર હીરા જેવા હો. કેવા હે ભાઈ?
મસ્ત હો, એક નંબર.
ઘટે નહીં ને?
માટે ખાલી કિંમત કેટલી? 300 રૂપિયા ખાલી કિંમત, માત્ર ને માત્ર 300.
આની કિંમત, ઓહો, 150 રૂપિયા મિત્રો ખાલી.
આવી ગયો નવીન મોલ.
150 રૂપિયા.
Mart mall.
કયો મોલનું નામ હોય આપના નાગજી, આ ઓલો શું કહેવાય?
નીરજ.
નીરજભાઈ કહે છે નાગજીનો ઓલો શું કહેવાય, મોલનું નામ શું છે?
યુ માર્ટ જામ ખંભાળિયા.
વાહ, ખાલી 150 રૂપિયામાં ચંપલ છે. તમે એ તો બતાવી રહ્યું આમ બધી.
તો મિત્રો, સ્લીપર આવી ગયા છે.
એક નંબર ક્વોલિટી. અહીંયા લેડીઝ માટે પણ છે મોજડી. જો, આની કિંમત છે આની પણ ખાલી માત્ર ને માત્ર 180 રૂપિયા.
માત્ર ને માત્ર 180.
ન ગમે તો કાંઈ વાંધો નહીં, પણ ગમશે એ પાકું જ છે, કેમ કે એમને એમ થોડા આવે.
લેડીઝ માટે કુર્તી આવી.
ચંપલ સાદા સિમ્પલ.
આ
200 રૂપિયા ખાલી. આ નાના નાના બચ્ચાઓ માટે જો. આના ખાલી શું ભાવ છે? એક ખાલી કિંમત જોઈ લઈએ આપણે. આ રે અહીંયા 100 રૂપિયા ખાલી, ખાલી 100 રૂપિયા.
ગમે એ લો, 100.
ગમે એ લ્યો, 100 રૂપિયા. અહીંયા મિત્રો કે એસકે ભાઈ, એસકે ભાઈ લઈ જાજો, તમારો સ્ટીકર આવી ગયું છે તમારા નામનો. આપનો લુક જોઈ લ્યો તમે. આ સાઈડ જરીક પોતા માર્યા છે, આ સાઈડનું જરીક હવે બતાડી નહીં શકું. અને અહીંયા બોયસ માટે પણ શૂઝ આવી ગયા છે. નીરજભાઈ કહી દે છે જરીક બોયસ માટે આ સાઈડ.
આવી જાઓ.
કમાન્ડો.
કમાન્ડો, આ ગમે તો જ આવો મિત્રો. આગળ જવાય એમ નથી, આગળ જવાય એમ નથી મિત્રો.
તમારી રીતે ના જોતા.
પોતા માર્યા છે કોકે, પોતા માર્યા અને આપને ખોટું બગાડાય એવું શક્ય નથી, કેમ કે
ઉડે તો આના કજો યુ માર્ટમાં ઘા.
<laughs> તો મિત્રો, આપને આવી ગયા છીએ ઘરે, તો ખાઈ પી અને ફ્રેશ થઈ ગયા છીએ. તો હવે નીંદર કરવી છે, કેમ કે કાલે વહેલું ઉઠવાનું છે. કેમ તમને બધાને ખબર હશે, ન ખબર હોય તો કહી દઉં, કાલે યુઆર માર્ક એટલે કે એ મોલમાં ઉદ્ઘાટન છે, એટલે કે પહેલો દિવસ. મિત્રો, આપણે અહીંયા કાલે જવાનું છે, તો ફટોફટ તમે કાલે પહોંચી જાજો ખરીદી કરવા. જો મિત્રો, તમને બતાડી દીધું છે કે એવું બધું વસ્તુ છે, જેન્ટ્સ બોય બધું છે, લેડીઝ માટે, જેન્ટ્સ લેડીઝ બે માટે કપડાં, જીન્સ, ટી શર્ટ, શર્ટ બધું છે. તમને વીડિયો બતાડી દીધો, આગલું ક્લિક લઈ જ લીધો. તો મિત્રો, અત્યારે આ વીડિયો અહીંયા જ લગીને હતો. તો બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, કાલે મળીએ. Let's go.